નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. BJP ના શહેર કારોબારી સભ્યએ સ્વખર્ચે ખાડાનું પુરાણ કામ કરાવ્યું. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે શહેર જિલ્લાના અનેકો આંતરિક તથા મુખ્ય માર્ગોની હાલત ખખડધજ થઈ ગઈ છે. Vadodara તાલુકામાં આવતો ભાયલી વિસ્તારથી રાયપુરા જવાનો માર્ગ, જેની હાલત પણ આ જ પ્રકારની હતી. ખાડાના કારણે એક પરિવાર આ માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન ખાડાના કારણે વાહનનું સંતુલન બગડ્યું, બાઇક પર સવાર પરિવાર ખાડામાં પડી ગયો અને બાળકનો હાથ ફ્રેક્ચર થઈ ગયો. આની જાણ પૂર્વ સરપંચ અને હાલ ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેરના કારોબારી સભ્ય અરવિંદભાઈ પટેલને થતા તેઓ દ્વારા વોર્ડ નંબર દસના નગરસેવકોને આ ખાડાઓ અંગે પુરાણ કરવા માટેની જાણ કરી. જાણ કર્યા હોવા છતાં તેઓની સમસ્યાનું સમાધાન ન આવતા અરવિંદભાઈ પટેલ સ્વખર્ચે ખાડા પૂરવાની કામગીરી કરી અને સ્થાનિક કોર્પોરેટરોને તથા Vadodara મહાનગરપાલિકાને જગાડવાનો પ્રયાસ કર્યો.
આમ ચાર એક ચાર પાંચ દિવસ પહેલા પાદરાના બે ફેમિલી જતા હતા, તો અમારા ઘરની સામે જ બહુ મોટો ખાડો હતો. હવે બિચારા પડી ગયા, નાના છોકરાને હાથે ફ્રેક્ચર થયું, રાતના આવું થયેલું. બીજે દિવસ સવારે મેં કોર્પોરેટર સાહેબો ત્રણ છે એમને રજૂઆત કરી કે ભાઈ, આ ખાડા તાત્કાલિક પુરાવો. પણ આજે ત્રણ ચાર દિવસ થયા, એ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નથી. એક અમારા કોર્પોરેટર ઉમંગભાઈ, લીલાબેન, અવનીબેન બધાને ટેલિફોનિક જાણ કરેલી છે, છતાંય આજ દિન સુધી કોઈ આવ્યું નથી. એટલે મેં મારા સ્વખર્ચે આ ખાડા પુરાઈ રહ્યો છું.
કયા વિસ્તારમાં છે આ? કેટલા દિવસ?
આ ભાયલી રાયપુરા રોડ અને રાયપુરા રોડની શરૂઆત થાય ત્યાંથી આ કામ ચાલુ કરેલ છે.
આપનો પરિચય?
મારું નામ અરવિંદભાઈ મંગળભાઈ પટેલ, ભાયલી.